ટુરિઝમ બિઝનેસ ઘણો મોટો અહીંયા છે.
રોજગાર અભિયાનને લઈ જવાહર ચાવડાનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે. ટુરિઝમ બિઝનેસમાં સ્થાનિકોને ઓછો લાભ મળી રહી હોવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી. સ્થાનિક લોકોને રોજગાર મળે તેવા પ્રયત્નો કરવામાં આવે. મહત્વપૂર્ણ સમાચાર એક ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ જવાહર ચાવડાએ એ જે રોજગાર અભિયાનની શરૂઆત કરી હતી, ત્યારે હવે એ Javahar chavda છે તેઓ રોજગાર અભિયાનને લઈ એ સોમનાથ ખાતે પહોંચ્યા છે. રોજગાર અભિયાનને લઈ જવાહર ચાવડાનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે. સાથે જ લોકલ રોજગારી મુદ્દે અનેક રજૂઆતો મળી હોવાની વાત એ જવાહર ચાવડા દ્વારા કરવામાં આવી છે. સોમનાથમાં ટુરિઝમ બિઝનેસ ખૂબ મોટો છે, તેમ છતાંય રોજગારી મળી ન રવા હોવાની વાત એ જવાહર ચાવડાએ કરી. જ્યારે ટુરિઝમ બિઝનેસમાં સ્થાનિકોને ઓછો લાભ મળી રહી હોવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી. ટુરિઝમ બિઝનેસમાં બહારના લોકોને વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હોવાની એ જવાહર ચાવડાએ વાત કરી છે. મને આવી ફરિયાદો અનેક જગ્યાઓએથી મળતી આવી છે, તેના જ ભાગરૂપે અહીંયાથી સુગર ફેક્ટરીમાં પણ બહારના લોકોને વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હોવાની વાત એ રોજગાર મેળામાંથી જવાહર ચાવડાએ કરી છે. સ્થાનિક લોકોને રોજગાર મળે તેવા પ્રયત્નો કરવામાં આવે અને આ જ અંતર્ગત એ જવાહર ચાવડાએ એક જે નવું અભિયાન ચાલુ કર્યું છે, આ અભિયાન અંતર્ગત હવે તેઓ એ સોમનાથ ખાતે પહોંચ્યા હતા. સોમનાથની અંદર રોજગાર અભિયાનમાં અનેક લોકો એ રોજગારીના મુદ્દાને લઈ જવાહર ચાવડા સાથે પહોંચ્યા હતા. જવાહર ચાવડાએ તે તમામ લોકો સાથે વાતચીત કરી અને વાતચીત બાદ ત્યાં કેવા પ્રકારના પ્રશ્નો છે, કયા કઈ બાબતને લઈ લોકો એ રોજગારીથી વંચિત છે, આ તમામ મુદ્દાને લઈ જવાહર ચાવડાએ નિવેદન આપ્યું હતું અને નિવેદનમાં જવાહર ચાવડાએ શું કહ્યું આવો તે પણ સાંભળીએ.
જવાહરભાઈ, આજનો કાર્યક્રમ.
આજરોજ તલાળા તાલુકામાં આવ્યો હતો અને રોજગારીની વાત સાંભળવા આવ્યો. રોજગારીમાં આજે બે એક વસ્તુ નવીન મને મળી, જેમાંથી એક લોકલ રોજગારી મળવી જોઈએ એવી એક ડિમાન્ડ તમામ જગ્યાએ ત્યાંથી આવી. ટુરિઝમ બિઝનેસ ઘણો મોટો અહીંયા છે અને હોટેલ્સ હોય, રેસ્ટોરન્ટ્સ હોય, તેમાં લોકલ માણસો ઓછા રખાય અને બહારના માણસો વધારે કામ કરે છે કે એવી ફરિયાદ જનરલી તમામ જગ્યાએથી મળી. એવી હમણાં નવી શુગર મિલ જેને પ્રાઇવેટ આપેલી છે એની ભરતી પ્રક્રિયામાં મારી પાસે ફરિયાદ એવી આવી કે લોકલને બદલે માણસો બહારથી વધારે રાખે છે. ટૂંકમાં બે નવીન ફરિયાદો તાલાળામાં આવેલી છે. બાકી જનરલી વાતો જે આવતી હતી અલગ અલગ જાતની હજી ચાલુ છે મારી પાસે આવવાની. સોમનાથ જિલ્લાના બે તાલુકા મેં આજે પૂર્ણ કર્યા છે, 4 તાલુકાનું કામ હજી પ્રોસેસ બાકી છે. જુનાગઢના પણ 4 તાલુકા મેં પૂરા કર્યા છે. હું માનું છું હજી આવતા મહિનાની અંદર આખો જિલ્લો, બંને જિલ્લા પૂરા થશે. પછી હું માનું છું કે આપણે કહી શકશું કે કઈ જગ્યામાં રોજગારીમાં શું જરૂરિયાત છે અને શું ઘટ છે અથવા ક્યાં સિસ્ટમ સુધારવો તે કહેવાની સ્થિતિમાં આપણે આવી જશું.
જવાહરભાઈ, ગીર સોમનાથમાં ઘણી બધી કંપનીઓ આવેલી છે અને જે બહારના લોકોને રોજગારી આપવામાં આવી છે તે બાબત.
એ જ મેં વાત કરી કે જે મને વાત આવી એ જ મળી કે એ બહારથી રોજગારી માણસો આપે છે, એને બહારથી લઈ આવે ને બહાર જ રાખે છે અને એને કારણે લોકલ માણસો રોજગારી મળતી નથી. આ દુઃખ જનરલી જોવા મળ્યું, એક રેસ્ટોરન્ટથી માંડીને ઇન્ડસ્ટ્રી સુધીમાં જોવા મળ્યું છે. જે સુગર મિલની તમે વાત નહીં કરી, હું માનું છું એ પણ સિસ્ટમમાં ફરિયાદીમાં હું દાખલ કરી છે.